પર્યાવરણ દિને સુરત ટેકનિશિયન ક્લબ અને તેની સાથે સંકળાયેલ અન્ય ટેકનિશિયન ક્લબો દ્વારા સુરત શહેરના 111 વર્કશોપમાં પર્યાવરણ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પર્યાવરણ સંરક્ષણ માટે ખૂબ જ અગત્યનો સંદેશ અપાયો હતો. ક્લબ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો એક ટેકનિશિયન વાર્ષિક વાહન રિપેરિંગ નિયમોને આધારે રિપેરિંગ કાર્ય કરે તો એક વ્યક્તિને ઓક્સિજન પૂરો પાડવામાં મદદરૂપ થાય છે. આ ઉપરાંત તે ચાર વૃક્ષોને બચાવે છે અને વર્ષ દરમિયાન 16 વ્યક્તિઓને ઓક્સિજન પ્રદાન કરી શકે છે. આ પહેલ પર ભાર મૂકતા ક્લબે જણાવ્યું હતું કે વૃક્ષો ઉછેરવા એટલું જ મહત્વપૂર્ણ છે વૃક્ષોને બચાવવા. આ કાર્ય એક સામાજિક દ્રષ્ટિએ પણ સેવા ગણાય છે. આ આયોજન G20, Gujarat UN અને નીતિ આયોગ જેવી સંસ્થાઓને પણ મદદરૂપ થાય છે. આ પ્રસંગે સુરત ટેકનિશિયન ક્લબને યુનાઇટેડ નેશન્સમાં સ્થાન મળ્યું હોવાની પણ જાહેરાત કરવામાં આવી હતી, જે સુરત માટે ગર્વની વાત છે. આ ભગીરથ કાર્યમાં સહયોગ આપનાર સંસ્થાઓ જેવી કે બોસ્ટ, સંપૂર્ણ સમિતિ અને ઓટો ઇન્સ્ટિટ્યૂટ મુંબઈનો સુરત ટેકનિશિયન ક્લબ દ્વારા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
નમસ્કાર મિત્રો, આજે કરંજ વિધાનસભામાં પર્યાવરણ દિવસ નિમિત્તે ઓટોમોબાઈલ્સ દ્વારા સુરત શહેરમાં એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, ત્યારે મને અહીંયા આવવાનો અવસર મળ્યો છે. આ ટીમ જે પર્યાવરણ માટે કામ કરી રહી છે, આજે પર્યાવરણ દિવસ છે. આપણી સરકાર નરેન્દ્રભાઈ ખૂબ જ મહત્વ આપ્યું છે પર્યાવરણ દિવસ. અલગ અલગ દિવસો માટે સરકાર બહુ પ્રયત્ન કરે છે. એમાં આજનો દિવસ છે પર્યાવરણ દિવસ. નરેન્દ્રભાઈનું જે નેમ છે કે વૃક્ષ વાવો, વરસાદ લાવો, એના ભાગરૂપે આજે ઓટોમોબાઈલ્સ દ્વારા આખા ગુજરાતમાં જે આજે કામ કરી રહી છે કે ઓટોમોબાઈલ્સની સર્વિસ સ્ટેશનમાંથી કેટલા લીટર પેટ્રોલ વર્ષમાં બચે, એનું પ્રદૂષણ કઈ રીતે રોકવું, જે વૃક્ષ વાવો, વરસાદ લાવો, એટલું જ આ મહત્વનું કામ છે. તો આ ટીમ જે કામ કરી રહી છે એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ઉત્તરોત્તર અત્યારે જે વરાછા કે એમની ટીમ બનીને જે કામ કરી છે, 100થી વધારે ઓટોમોબાઈલ્સવાળા એમની સાથે જોડાણા છે અને આવતા દિવસોમાં આખા સુરતમાં આ એનો પ્રસાર પ્રચાર થાય અને પ્રદૂષણ માટે આખા સુરતને બચાવે અને ખૂબ ખૂબ આ ટીમને અભિનંદન આપું છું.